Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે એવી એકદમ ચટાકેદાર કાઠિયાવાડી થાળીની રીત. તમે કોઈ પણ રેસ્ટોરન્ટ કે ઢાબામાં આ રીતની થાળી ખાવા જતા હશે, એ જ રીતની થાળી આજે આપણે ઘરે બનાવવાની છે અને એકદમ સરળ રીતે. સાંજે જો કોઈ મહેમાન આવવાના હોય તો આ રીતનું જો તમે તેમને જમવાનું બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. શિયાળામાં આ રીતનું જમવાનું અઠવાડિયામાં એકવાર તો આપણે બનાવવું જ જોઈએ. તો તેના માટે સૌપ્રથમ આપણે દાળ ચોખા લઈ લઈશું. એક વાટકી ભરી અને ચોખા લીધા છે, એક વાટકી મગની ફોતરાવાળી દાળ અને એક વાટકી તુવેરની દાળ લીધી છે. અહીંયા અમે જીરાસર ચોખા લીધા છે, તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. સૌપ્રથમ દાળ ચોખાને બરાબર આપણે બે કે ત્રણ વખત ધોઈ લઈશું. તમે અહીંયા મગની ફોતરાવાળી દાળની જગ્યાએ મોગર દાળ અને તુવેરની દાળની જગ્યાએ મસૂરની દાળ પણ લઈ શકો છો. તમારી પસંદગી પ્રમાણે તમે દાળ લઈ શકો છો. દાળ ચોખા બરાબર ધોવાઈ જાય એટલે તેને એકથી અડધો કલાક આપણે પલળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ભરથું બનાવીશું. તો તેના માટે આ રીતના ગુલાબી ભૂટ્ટા લઈ લીધા છે. આની અંદર બિયાનો ભાગ નથી હોતો અને એકદમ મીઠું લાગે છે આનું ભરતું ભરથું. તો સૌપ્રથમ તેમાંથી આ રીતે ડીંટાનો ભાગ કાઢી લઈશું એટલે બળે નહીં, અને તેની ઉપર આ રીતે કાપા પાડી લઈશું. એટલે કાપા પાડવાથી રીંગણ અંદરથી સડેલું હોય તો તે ખબર પડી જાય અને અંદર સુધી ચડી પણ જાય. જ્યારે આપણે શેકીએ ત્યારે અંદર સુધી શેકાઈ જાય, એટલે આ રીતે કાપા પાડી લેવાના. બધા જ રીંગણમાં કાપા પાડી અને આ રીતે ચેક કરી લેવાનું, અંદરથી સડેલું હોય તો આપણે કાઢી લઈશું. ત્યારબાદ તેમાં આપણે તેલ લગાવી લઈશું, એટલે જ્યારે શેકાઈ ગયા પછી તેની છાલ ફટાફટ ઉતરી જાય. આ રીતે તેલ લગાવેલું હોય તો છાલ ફટાફટ ઉતરી જશે. હવે મેં અહીંયા આ રીતનું એક સ્ટેન્ડ લઈ લીધું છે, તેની ઉપર રીંગણ શેકવા મૂકી દીધા છે. પણ જો તમારી પાસે સ્ટેન્ડ ના હોય તો તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો. અમે અહીંયા લસણ ભરાવાનું ભૂલી ગયા હતા, એટલે રીંગણમાં આ રીતે લસણ ભરાવી લઈશું. આ રીતે રીંગણની સાથે જ લસણ શેકવાથી તેનો ટેસ્ટ સરસ આવે છે. પણ જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું, અને જો તમારે આ રીતે લસણ ના શેકવું હોય તો ફક્ત રીંગણને તમારે શેકી લેવાના. અહીંયા મેં સાડી સાતસો ગ્રામ રીંગણ લીધા છે.
આવી રીતે રીંગણમાં લસણ ભરાવી અને તેને શેકી લઈશું અને એની સાથે જ આપણે મરચાંને પણ શેકી લેવાનું છે. તમે જો ક્યાંય ઢાબામાં અથવા તો ચૂલામાં બનતું જમવાનું જમવા ગયા હોય તો ત્યાં મરચાં પણ ચૂલામાં શેકીને જ આપવામાં આવે છે. એ જ રીતે આજે આપણે મરચાં પણ શેકવાના છે સાથે. ફેરવી ફેરવી અને રીંગણને શેકવાના એટલે અંદર સુધી સરસ ચડી જાય. આ રીતે બધા જ રીંગણ આપણે શેકી લઈશું. રીંગણ શેકાઈ જાય શેકાઈ ગયા છે તો હવે આપણે ભડથું વઘારીશું. તો તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ લીલી ડુંગળી લઈ લીધી છે, તેને બરાબર ધોઈ લેવાની અને કોરી કરી લેવાની. ત્રણ નંગ ટામેટાં લીધા છે, તેને ઝીણા ઝીણા સમારી લીધા છે. અહીંયા મેં બે બે કે ત્રણ તીખા લીલા મરચાં, આઠથી દસ કળી લસણને ઝીણું ઝીણું સમારી લીધું છે અને મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું લીધું છે. ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ બની જાય છે. કાઠિયાવાડી જમવાનું જ્યારે બનાવીએ ત્યારે તેલ થોડું વધારે વાપરવાનું, તો જ તેનો ટેસ્ટ સારો આવે છે. તેલ ગરમ થાય એટલે લસણ અને મરચાં ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. ત્યારબાદ લીલી ડુંગળી એડ કરી દઈશું. જો તમારે આમાં લીલું લસણ નાખવું હોય તો આ સમયે તમારે લીલું લસણ પણ એડ કરી દેવાનું અને ધીમા ગેસે આપણે આને ચડવા દઈશું. જો તમને ઓછું તેલ ગમતું હોય તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. આ રીતે મિક્સ કરી અને આની અંદર આદું છીણી લઈશું. તમારે અહીંયા આદુ, મરચાં, લસણની પેસ્ટ લેવી હોય તો પણ તમે લઈ શકો છો. આ રીતે આદું છીણી અને ઢાંકીને ડુંગળીને ચડવા દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. ત્યાં સુધીમાં આપણે રીંગણની છાલ ઉતારી લઈશું. તેની ઉપર આપણે તેલ લગાવેલું હોવાથી ફટાફટ છાલ ઉતરી જાય છે આવી રીતે. બીજી બાજુ આપણી ડુંગળી પણ ચડી ગઈ છે, તો તેમાં આપણે ટામેટાં ઉમેરી દઈશું. જો તમે ડુંગળી કે લસણ ના ખાતા હોય તો ડાયરેક્ટ લીલા મરચાં અને ટામેટાનો વઘાર કરી ટામેટાં ચડે એટલે તમારે મેશ કરેલા રીંગણ એડ કરી દેવાના. ટામેટાં ચડે ત્યાં સુધી ઢાંકીને થવા દઈશું. હવે અહીંયા રીંગણ પણ આપણા ફોલી લીધા છે ભૂટ્ટા, તો તેમાંથી ડીંટા કાઢી અને આ રીતે ચેક કરી લેવાના બધા જ રીંગણને, તો ખબર પણ પડી જાય કે અંદરથી સડેલું છે કે નથી. જો કોઈ રીંગણ સડેલું હોય તો સાઈડમાં મૂકી દેવાનું. આ રીતે શેકવાથી અને કાપા પાડવાથી ખબર પડી જાય છે રીંગણ બગડેલું હોય તો.
અને તેને ચપ્પાની મદદથી મેશ કરી લઈશું. જો બરાબર તમે રીંગણ શેક્યા હશે તો એકદમ સરસ રીતે આ મેશ થઈ જશે અને એની સાથે જે લસણ શેક્યું હતું એ પણ મેશ કરી લઈશું. ટામેટાં પણ ચડી ગયા છે આપણા, તો હવે આપણે તેમાં મસાલા કરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો, પણ કાઠિયાવાડી ખાવાનું થોડું તીખું હોય તો જ ટેસ્ટી લાગે છે. બધા મસાલા આની અંદર એડ કર્યા પછી ઢાંકીને રહેવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું. રીંગણ પણ આપણા સરસ રીતે મેશ થઈ ગયા છે અને અહીંયા તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આની અંદર મેશ કરેલા રીંગણ નાખી દઈશું. ફક્ત દસ જ મિનિટમાં આ ભડથું તૈયાર થઈ જાય છે અને ઘરે બનાવેલું હોવાથી એકદમ ચોખ્ખું પણ તૈયાર થાય છે અને ટેસ્ટી પણ તૈયાર થાય છે. બધું બરાબર મિક્સ કરી અને ફરીથી પાંચ મિનિટ આપણે ચડવા દઈશું એટલે રીંગણ અને મસાલા બધું મિક્સ થઈ જાય, એકબીજા સાથે ભળી જાય. તમે જોઈ શકો છો સાઈડમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણું ભડથું તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું અને કોથમીર ભભરાવીશું. આખી પ્રોસેસમાં આપણે ગેસ ધીમો જ રાખવાનો છે. બીજી બાજુ આપણા દાળ ચોખા પણ પલળી ગયા છે, તો તેનું પાણી કાઢી અને ફરી ચોખ્ખું પાણી ભરી લેવાનું. એક કુકરમાં દાળ ચોખા ઉમેરી દઈશું. એ ડૂબે એટલું પાણી, સમારેલું ગાજર, તુવેરના દાણા આ રીતના અને એક નંગ બટેટું લઈ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, ચપટી હળદર અને એક ચમચી જેટલું ઘી ઉમેરી ચારથી પાંચ સીટી આપણે વગાડી લઈશું. અહીંયા આપણે આજે મસાલા ખીચડી બનાવવાની છે. ખીચડી બને ત્યાં સુધીમાં આપણે રોટલો પણ બનાવી લઈશું. તો તેના માટે બાજરીનો લોટ લીધો છે મેં, તેમાં મીઠું નાખીશું. આ એક રોટલો બને એટલો લોટ લીધેલો છે. તેમાં મીઠું નાખીશું અને થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. બાજરીના લોટમાં ગ્લુટન નથી હોતું એટલે બાઇન્ડિંગ નથી આવતું, તો થોડું થોડું પાણી નાખી અને મસળીને લોટ બાંધવાનો છે. આ લોટ જેટલો મસળશો એટલું તેમાં બાઇન્ડિંગ આવશે અને રોટલો મીઠો લાગશે. પાણી વધારે પડી જશે તો રોટલો બરાબર નહીં બને, એટલે પાણી થોડું થોડું નાખી અને લોટને મસળવાનો છે. આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે તેનો રોટલો બનાવીશું.
મેં અહીંયા હાથેથી રોટલો બનાવ્યો છે, પણ તમે પાટલી ઉપર કોરો લોટ ભભરાવીને પણ થેપીને રોટલો બનાવી શકો છો, અથવા તો પાટલી ઉપર પ્લાસ્ટિકની સીટ મૂકીને પણ તમે રોટલો બનાવી શકો છો. આ રીતે રોટલો તૈયાર કરી લેવાનો. બીજી બાજુ આપણે જે માટીની તાવડી હોય છે એ ગરમ કરવા મૂકી દેવાની. જો તાવડી બરાબર ગરમ નહીં હોય તો રોટલો બરાબર નહીં બને, એટલે તાવડી પણ સરસ રીતે ગરમ કરી લેવાની. જો તમારી પાસે માટીની તાવડી ના હોય તો તમે લોખંડની તવી ઉપર પણ આ રોટલો તૈયાર કરી શકો છો. તાવડી સરસ ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે ફૂલ ફ્લેમ ઉપર જ રોટલો બનાવવાનો છે. રોટલો બનાવવામાં ટેમ્પરેચર બરાબર હશે તો તમારો રોટલો સારો બનશે. એક બાજુ બરાબર ચડી જાય એટલે તેને આ રીતે તો જ તે ઉખડશે અને આ રીતે આપણે તેને ફેરવી લઈશું. આવી રીતનો એક બાજુ ચડે એટલે બીજી બાજુ પણ આપણે તેને સરસ રીતે ચડવા દઈશું. ગેસની આંચ આપણે ફૂલ જ રાખવાની છે. બંને બાજુ સરસ રીતે રોટલો ચડી જાય એટલે આપણે તેને ફરીથી ફેરવી દઈશું અને ફૂલી જાય ત્યાં સુધી થવા દઈશું. તો આપણો રોટલો પણ તૈયાર થઈ ગયો છે. તેની ઉપર આપણે ઘી લગાવી લઈશું. બીજી બાજુ આપણી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે તેને વઘારી લઈશું. તો તેના માટે અહીંયા મેં એક ડુંગળી, એક ટામેટું, થોડું કેપ્સિકમ, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, લીલા મરચાં, આદુ મરચાંની પેસ્ટ અને ખડા મસાલા લીધા છે. મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ત્રણ ચમચી તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું અને હિંગ નાખીશું થોડી. ત્યારબાદ ખડા મસાલા ઉમેરીશું. તેમાં મેં લીમડો, તમાલપત્ર, આખા લાલ મરચાં, તજ, લવિંગ, મરી લીધા છે. ત્યારબાદ ડુંગળી ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. ડુંગળી સતળાઈ જાય એટલે કેપ્સિકમ નાખીશું. લીલા મરચાં ઝીણા ઝીણા સમારેલા અને આદુ મરચાં, આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. તમે આદુ મરચાં લસણની પેસ્ટ પણ નાખી શકો છો. બધું બરાબર સતળાઈ જાય એટલે કેપ્સિકમ નાખીશું. તમે અહીંયા લીલા વટાણા પણ ઉમેરી શકો છો બાફેલા. વેજીટેબલ તમારી પસંદગી પ્રમાણે તમે લઈ શકો છો. કોબીજ, ફણસી બધું તમે આમાં નાખી શકો છો. રેસ્ટોરન્ટમાં જ્યારે તમે મસાલા ખીચડી ખાવા જાઓ છો ત્યારે આ રીતની ખીચડી તમને આપવામાં આવે છે. એ જ રીતની ખીચડી આજે આપણે બનાવવાની છે. ટામેટાં પણ એડ કરી દઈશું. ટામેટાં સરસ સતળાય એટલે આપણે મસાલો કરીશું. આપણે જ્યારે ખીચડી બાફવા મૂકી ત્યારે એમાં પણ મીઠું ઉમેર્યું હતું, એટલે મીઠાનું પ્રમાણ એ રીતે લેવાનું. હવે અહીંયા આપણે એક બાઉલ પાણી લઈશું. પાણી ઉકળે એટલે તેમાં આપણે ખીચડી એડ કરી દઈશું.
આ ખીચડી એકદમ ઢીલી હોય છે એટલે એ એ રીતની આપણે બનાવવાની છે. એટલે જો બાફતી વખતે થોડું પાણી વધારે પડી જશે તો પણ કંઈ વાંધો નહીં આવે. ખીચડી એડ કર્યા પછી તમને વધારે પાણીની જરૂર પડે તો તમારે ગરમ પાણી એડ કરવાનું, આમાં ઠંડુ પાણી નથી ઉમેરવાનું. અહીંયા અમને ખીચડી થોડી કઠણ લાગે છે તો અમે બીજું આની અંદર ગરમ પાણી એડ કર્યું છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું, ત્યારબાદ આ રીતે ગરમ પાણી એડ કરવાનું અને તમને જેવી ગમે એ રીતની તમારે ઢીલી ખીચડી તૈયાર કરવાની. પછી તમારે ટેસ્ટ કરી લેવાનો, આની અંદર જો મીઠું ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. બધું બરાબર મિક્સ કરી લેવાનું. તો આપણી આ મસાલા ખીચડી તૈયાર થઈ ગઈ છે. આને તમે આ રીતે પણ ખાઈ શકો છો અને વધારે ટેસ્ટી બનાવવા માટે અમે આને ઉપરથી હજુ એક વઘાર કરીશું. જો તમારે એ રીતે ના કરવું હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. અમે અહીંયા બે કે ત્રણ ચમચી ઘી લઈ લીધું છે. ઘી થોડું ગરમ થાય એટલે તેમાં લાલ મરચું એડ કરી અને ખીચડીની ઉપર આપણે આ રીતે વઘાર એડ કરી દઈશું. આ રીતની ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને વધારે સ્પાઇસી ગમતું હોય તો આ રીતનો વઘાર તમે ઉપરથી કરી શકો છો, નહીં તો તમે ફક્ત ઘી નાખીને પણ આ ખીચડી ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી ખીચડી. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો આપણી કાઠિયાવાડી થાળી પણ તૈયાર થઈ ગઈ છે. રીંગણનું ભરથું, મસાલા ખીચડી જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને ફ્રેન્ડ્સ? તો એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને બહારનું તમે જે ભેળસેળવાળું ખાઓ એના કરતાં આ રીતે તમે ઘરે બનાવીને ખાઓ તો ખાવાની પણ મજા આવે છે. શેકેલા મરચાં, સલાડ, પાપડ, રોટલા, છાશ, શિયાળામાં આ રીતનું હેલ્ધી ખાવાની ખૂબ જ મજા આવે છે અને જો કોઈ ગેસ્ટને તમે ખવડાવશો તો એ લોકોને પણ મજા પડી જશે ખાવાની. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ કાઠિયાવાડી થાળીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ફટાફટ બની જાય છે અને ટેસ્ટી પણ એટલી જ છે. તમે અમારા વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો તે પણ અમને જણાવજો ફ્રેન્ડ્સ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.